સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ તો વાઘોડિયામાં શાંતિમય માહોલમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીની શરૂઆત થઈ હતી, ત્યારે વાઘોડિયાના એકવીસ ગ્રામ પંચાયતમાં શાંતિમય વાતાવરણમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી ચાલી રહી છે. ત્યારે બે ગ્રામ પંચાયત મઢેલી તેમજ લીમડા બાકરોલ ગામમાં યોજાઈ રહી છે. ત્યારે સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ હતી અને વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે પાંત્રીસ વર્ષ બાદ આ સરપંચ પદ માટેની ચૂંટણી યોજાઈ રહી છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી સમરસ સરપંચની પરંપરા ચાલતી હતી, જે આ વખતે તૂટી છે. ત્યારે સમરસ ચૂંટણીનો અંત આવ્યો છે. પાંત્રીસ વર્ષ બાદ ગ્રામજનો તેમજ યુવાનો સરપંચ પદ માટે મતદાન કર્યું. મઢેલી ગામે પાંત્રીસ વર્ષ બાદ સરપંચ પદ માટેની આ ચૂંટણી આવતા ગ્રામજનો તેમજ યુવાનોમાં અનોખો ઉમંગ જોવા મળ્યો હતો. વાઘોડિયા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં સૌની નજર મઢેલી ગ્રામ પંચાયત પર છે.
મઢેલી ગામની અંદર એક ચૂંટણીનો ઉત્સવ કહેવાય, એવું માહોલ નહીં કહેતો, પણ ખરેખર ઉત્સવ જેવું વાતાવરણ બન્યું છે અને બહુ સરસ લાગે છે. લોકો પોઝિટિવ વેની અંદર આવી રહ્યા છે અને દરેક જણને એક ઉત્સાહ છે કે બેલેટ પેપર બેલેટ પેપર પર ચૂંટણી એટલે નવાઈની વાત હતી, કારણ કે પહેલાં તો બટન દબાઈ અને નીકળી જતા હતા, પણ બેલેટ પેપરની મેં ચૂંટણી આવેલી અને આવ્યો છું હું આજ, એટલે મને મજા આવી કે સાલું એક બેલેટ પેપર હોય છે અને એની પર એક સિક્કો રેડી કરીને તૈયાર હોય છે અને આપણને એવું લાગે કે કંઈક ખોટી જગ્યાએ વાગશે, એવું હોતું નથી, પણ એમ સરસ રીતે આયોજન છે અને સમજાવે પણ છે મતદાર ભાઈઓ અને જે અંદર સાહેબો છે.
એટલે બોગસ મતદાનની કોઈ.
અને એક સિક્કો સરસ રીતે મારી અને પછી બેલેટ પેપર વારવાનું. બેલેટ પેપરમાં એવું કોઈ છે નહીં કે જેમાં ચોંટી જવાનો કોઈ ભય છે, એવું કશું હોતું નહીં. અને ખરેખર એક ફોલ્ડ કરી અને પછી નાખી મૂકી દેવાનું હોય છે ડબ્બામાં. અને બીજું કે અમારા ગામની અંદર ફર્સ્ટ ટાઈમ પર પાંત્રીસ વર્ષમાં ચૂંટણી આવી એટલે એક આનંદ ઉત્સવ જેવું છે, કારણ કે સો સો દોઢસો દોઢસો લોકોના ટોળા જોયા, લોકોને આઈસ્ક્રીમ ખાતા જોયા, લોકોને ભજીયા ખાતા જોયા, લોકોને દોડતા જોયા, કોઈકને કંઈ કંઈની રીતે એક ઉત્સવ જ લાગ્યો. ખરેખર મને તો બહુ મજા આવી. અને આ જે અમારી પ્રાથમિક શાળાને જે ચાર કરોડની બિલ્ડિંગ છે એની અંદર પણ પહેલી વાર વોટ આપવા આવ્યા છે. ગામના દરેક લોકોએ સ્કૂલ જોઈ છે, એ પણ એક અનુભવ કર્યો અને બહુ સારી રીતે છે કે પોલીસ વિભાગનું પણ બહુ સારું કામ છે કે મોબાઈલ લઈને પણ કોઈને અંદર એલાવ નથી, કારણ કે અમારે અમુક લોકોને ચેલેન્જ હતી કે ભાઈ તમે મોબાઈલ લઈને આવશો અને ફોટો પાડીને આપજો, પણ પોલીસ સ્ટેશનમાંથી એટલું બધું સ્ટ્રિક્ટ છે કે કોઈને પણ મોબાઈલ એલાવ નથી. એ પણ બહુ સારી ઘટના છે. અને બીજું કે સાંજે મામલતદાર સાહેબનો પણ રાઉન્ડ હતો. ત્રીજું કે ગામની અંદર પણ કોઈ એવી અનિચ્છનીય ઘટના નહીં બની કે જેના લીધે કોઈ સંઘર્ષ કે કોઈ ખોટું કામ થાય, અને બહુ ખેલદિલીથી લોકો પોતાના વોટ આપી રહ્યા છે, એનું આપણને ગૌરવ છે. અને આ રીતે ચૂંટણી થતી રહે એની અંદર પણ આપણા અમુક બહેનો પણ સારી રીતે ચૂંટણીનો જે લાભ લેવો જોઈએ. જેમને ડર હતો કે ભાઈ આવું બેલેટ પેપર કેવી ચૂંટણી આપી, કેવી રીતે વોટ આપી શકાય, પણ એ પણ સહજ રીતે આપીને.